ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો ધર્મરાજાએ નોળિયાને પૂછ્યા ત્રણ સવાલ ખૂબ સરસ આ વિડિયો છે ખૂબ સરસ પ્રસંગ છે અને આ સાચો પ્રસંગ છે આ કોઈ મનઘડત નથી કોઈ બનાવેલો નથી આ ભગવાનના સમયની વાત છે માટે મિત્રો આ વિડીયોને પૂરો અંત સુધી જોજો વચ્ચે અધૂરો ન છોડશો પ્રેરણાદાયક વિડીયો છે ધર્મરાજે યુધિષ્ઠિર ધર્મરાજે નોળિયાને ત્રણ સવાલ પૂછ્યા એમાં પહેલો છે ભગવાનની સાચી સેવા શું છે બીજો પ્રશ્ન હતો કે મનુષ્ય સૌથી મોટી ભૂલ ક્યાં કરે છે ત્રીજો પ્રશ્ન છે ગઢપણ માટે જ્યારે વૃદ્ધ અવસ્થા આવે એ માટે જુવાનીમાં કયા ચાર કામ કરવા જોઈએ તો મિત્રો આ પ્રસંગ એ સમયનો છે જ્યારે પાંડવોએ મહાભારતનું યુદ્ધ જીત્યા હતા યુદ્ધ કરીને જ્યારે એમની જીત થઈ હતી અને હસ્તિનાપુરમાં એક અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો ખૂબ મોટો એ યજ્ઞની ચારેય બાજુ ખૂબ પ્રશંસા થઈ રહી હતી નગરોમાં બધી જ જગ્યાએ ગામોમાં શહેરોમાં બધી જ જગ્યાએ ખૂબ પ્રશંસા આ યજ્ઞની થઈ રહી હતી ધર્મરાજે એ યજ્ઞમાં સમસ્ત નગરવાસીઓને ભોજન કરાવ્યું હતું પોતાની જ પ્રશંસા સાંભળીને ધર્મરાજ ફૂલ્યા ન સમાય તે પોતાના પર ઘમંડ અને અહંકાર કરવા લાગ્યા અને અભિમાન તેના મુખથી એમ નીકળી ગયું કે જેવો યજ્ઞ મેં કર્યો છે એવો યજ્ઞ ના પહેલા કોઈ ક્ષત્રિય કર્યો છે અને ના કોઈ આગળ કરી શકશે ધર્મરાજની આવી અહંકાર ભરી વાતો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણને બહુ દુઃખ થયું એમને થોડું ખરાબ લાગ્યું તેમણે યુધિષ્ઠરના અપમાનને નષ્ટ કરવાનો નિર્ણય લીધો ભગવાને વિચાર્યું કે મનુષ્ય તેના જીવનમાં સૌથી મોટી ભૂલ અહીં જ કરી બેસે છે જ્યારે પણ તે ધનપદથી ધનથી પ્રતિષ્ઠમાન થઈ જાય છે તો તેને તેના કરતાં તેને પોતાના સ્વયંને ખૂબ મોટું માનવા લાગે છે સ્વયં કરતાં તેને પોતાના કરતા એને કોઈ મોટું દેખાતું જ નથી એ પોતાને જ મોટો ગણવા લાગે છે થોડો પણ જો તેનો યશ ફેલાઈ જાય ને તો ગર્વથી તે આખો ભરાઈ જાય છે અને એનો કારણ જે જે એને યશ પ્રાપ્ત થયું હોય તો એનો શ્રેય પોતાને જ માને છે અને જો કોઈ વખત ખરાબ થઈ જાય ઘોર આફત આવી જાય તો તેનો દોષ તે સીધો જ ભગવાનને આપે છે કે ભગવાને તેની સાથે બહુ ખોટું કર્યું બહુ દુઃખ લાગ્યું અને જો કોઈ વસ્તુ એના જીવનમાં સારી બને કઈ સારું થાય તો તેનો કરતા ધરતા તે પોતાને જ માની લે છે ખરાબ થાય તો ભગવાનને જો કે એ માણસ જાણે જ છે હરેક વ્યક્તિ જાણે છે કે તેના હાથમાં કાંઈ જ નથી તે તો માત્ર એક કઠપુતળી છે દેવા વાળો અને દઈને લેવાવાળો લેવા વાળો તો કોઈ બીજો જ છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાથી ધર્મસભામાં એક અજીબ ઘટના ઘડે છે એક અજીબ ઘટના બની ધર્મસભા વચ્ચે એક નોળીઓ આવે છે તેની આંખો એકદમ વાદળી કલરની હતી ભૂરી અને શરીરનો અડધો ભાગ સોનાનો હતો તે નોળીઓ ધર્મરાજના દરબારમાં આવીને મનુષ્યની ભાષામાં બોલે છે અને કહેવા લાગ્યું કે હે રાજન હે યુધિષ્ઠિર ધર્મરાજ તું કઈ વાત પર આટલી બધી ખુશી મનાવી રહ્યો છે તારો આ યજ્ઞ કુરુક્ષેત્ર નિવાસીના એક બ્રાહ્મણના શેર દાળ બરાબર પણ નથી શેર જવ બરાબર પણ જેટલું પણ દાન તારા આ યજ્ઞનું નથી મિત્રો નોળિયાની વાત સાંભળીને દરબારમાં સન્નાટો છવાઈ ગયો બધાને બહુ આશ્ચર્ય થયું સભામાં બેઠેલા સમસ્ત બ્રાહ્મણ અને ક્ષત્રિયો ઘેરીને પૂછવા લાગ્યા કે હે ભક્ત આ અમારા યજ્ઞમાં સાધુ પુરુષોનો સમાવેશ થયો હતો અને ઋષિ મુનિઓએ યજ્ઞ કર્યો હતો તો પછી કયા આધારે અમારા આ યજ્ઞની નિંદા કરી રહ્યો છે તો જોકે ચારેય બાજુથી નગરવાસીઓ બધા જ લોકો આ યજ્ઞના ગુણ ગાન ગાતા નથી ધરાતા ચારેય બાજુ આ યજ્ઞના ગુણ ગવાઈ રહ્યા છે અને અમે તો શાસ્ત્રોના ન્યાય અનુસાર જ પ્રત્યેક કર્તવ્યનું પાલન કર્યું છે યજ્ઞમાં પૂજનીય જનોની વિધિવત પૂજા કરી છે અગ્નિમાં મંત્રો સાથે આહુતિ આપી છે દેવા યોગ્ય વસ્તુઓનું દાન પણ આપ્યું છે તો પછી તમને એવી તો કઈ વસ્તુ કરી રહ્યા છો આટલું સાંભળતા તે નોળિયો બોલ્યો કે હે ઋષિવર હે ક્ષત્રિયો મેં આ વાત ખોટી અને ઘમંડમાં આવીને નથી કરી પણ પૂરા હોશમાં કહી છે હું પૂરા ભાંડમાં કહું છું કે તમારો યજ્ઞ એક આ ધર્મ ક્ષેત્રના આ કુરુક્ષેત્રના બ્રાહ્મણના શેર જવ જૌ બરાબર નથી શેર ડાળ બરાબર આનું પુણ્ય નથી તમારા યજ્ઞનું સાંભળો તમને હું એટલા માટે કહું છું કે મારી પાસે એનું કારણ છે શું કારણ છે એ ઘટના હું તમને સંભળાવું છું નોળિયાએ કહેવાનું ચાલુ કર્યું સાંભળો હું તમને એક ઘટના કહું છું જે મારી સાથે ઘટી છે થોડા દિવસ પહેલાની હું વાત કરું છું કે ધર્મ કુરુક્ષેત્રમાં ધર્મ ક્ષેત્રમાં કુરુક્ષેત્રમાં એક ગરીબ બ્રાહ્મણ તેના પરિવાર સાથે રહેતો હતો બ્રાહ્મણ અત્યંત નિર્ધન હતો ભિક્ષા માંગીને જ તેના પરિવારનું પાલન પોષણ કરતો હતો અને ભગવાનનું જપ તપ કરતો હતો તે રોજ છઠ્ઠા ભાગનું આખા દિવસમાં જે ખાઈએ ભાગનું ભોજન એ બ્રાહ્મણને મળતું હતું આખો દિવસ ન મળે એટલું છઠ્ઠા ભાગનું ભોજન એ એના પરિવાર સાથે બેસીને રોજ ખાતો હતો એટલો બધો ગરીબ ભિક્ષા માંગે તો માંડ માંડ મળે અને એટલું ખાય જો કોઈ વાર તેને ભિક્ષા ન મળે અન્ન ન મળે તો બીજા દિવસે બીજા દિવસે એને મળે તો ખાય નહી તો નહીં બે ત્રણ દિવસ સુધી ભૂખ્યા રહે એકવાર તો ભયંકર અકાળ પડ્યો બ્રાહ્મણના ઘરે તો ખાવાના ફાફા પડી ગયા બ્રાહ્મણના પરિવારમાં ચાર લોકો હતા બ્રાહ્મણ તેનો પત્ની તેની પત્ની તેનો પુત્ર અને એની પુત્ર વધુ એમ ચાર લોકો રહેતા હતા એકવાર ભયંકર અકાળ પડ્યો બ્રાહ્મણના ઘરે તો ખાવા માટે અન્નનો દાણો નહીં એક દાણો નહીં પૂરા નગરમાં કાળ પડ્યો એટલે ખેતરો પણ સુકાઈ ગયા અન્ન સુકાઈ ગયા હતા માટે તે ભિક્ષા માંગવા પણ જાય ને તો એ બિચારાને ભિક્ષા પણ ન મળે એ થોડું પણ ખાઈ દિવસના છઠ્ઠા ભાગનું ખાઈને એટલું પણ એને કંઈ મળે નહીં રોજ દિવસના છઠ્ઠા ભાગનું ભોજન ન મળે આખો દિવસ એ ભૂખ્યો જ ફરે ભૂખ્યું જ રહેવું પડે પરિવારના બધા જ લોકો ભૂખ્યા રહી જતા ભિક્ષા મળે તો ખાય ને મળે જ નહીં તો શું ખાય આમ ઘણા દિવસ એ લોકોએ ભૂખ્યા નીકળ્યા એક દિવસ બપોરના સમયે ભૂખ અને ગરમી સહન કરતા કરતા અન્ન શોધવા ઘરથી બહાર નીકળી ગયો ફરતા ફરતા ઘણો સમય નીકળ્યો ભૂખ અને ગરમીથી તે આકુળ વ્યાકુળ થઈ ગયો હતો પણ તેને ક્યાંયથી પણ અન્નનો દાણો ન મળ્યો બધા દિવસની જેમ બ્રાહ્મણનો એ દિવસ પણ એવો જ ગયો તે દિવસે પણ એ બ્રાહ્મણ અને પરિવાર ભૂખ્યો જ રહી ગયો ધીરે ધીરે એની પ્રાણ શક્તિ હવે નબળી પડવા લાગી શારીરિક રીતે એ નબળો પડી ગયો એક દિવસ તેને શેર જવ ક્યાંકથી મળ્યા કોકે એને શેર જવ આપ્યા તે જવનું તેણે પીસીને તૈયાર કર્યા અને નિયમ અનુસાર તેણે પહેલા તો અગ્નિમાં આહુતિ આપી અને અને પછી પરિવારમાં થોડા થોડા લીધા આજે તેના પરિવારને તેને કેટલાય દિવસ પછી શેર જવું જેટલું અન્ન મળ્યું અને એને જમવાનું સૌભાગ્ય મળ્યું હતું હજી તો ભોજન કરવા એ બેઠા જ હતા બ્રાહ્મણ એને એનો પરિવાર હજી તો ભોજન કરવા માટે બેઠા જ હતા અન્ન હજી એટલું વેંચી રહ્યા હતા તો એટલામાં તેના દ્વાર પર એક એના કરતા પણ વધારે ભૂખ્યો એના કરતા પણ કફોડી હાલત વાળો એક ભૂખ્યો બ્રાહ્મણ આવી ગયો જેની બહુ દયનીય દશા હતી ભૂખથી તેની હાલત બહુ ખરાબ હતી આખું ઊંડી ઊંડી ચાલી ગઈ હતી તેના દ્વાર પર આવીને ભોજન માટે એ કરગરવા લાગ્યો ભિક્ષા આપો અન્ન આપો બહુ ભૂખ્યો છું એમ એકદમ કરુણ અવાજમાં એ કરગરવા લાગ્યો બ્રાહ્મણે જ્યારે તેના દ્વાર પર ભૂખ્યો ભિખારીને જોયો તો વિચારવા લાગ્યો કે ભૂખ્યો ભિખારી બ્રાહ્મણ છે મારા દ્વાર પર એક આશા લઈને આવ્યો છે આ તો મારો અતિથિ કહેવાય અને અતિથિનો સત્કાર કરવો એ મારો ધર્મ છે બ્રાહ્મણનું હૃદય પીગળ્યું બ્રાહ્મણનું હૃદય ખુશીથી ખીલી ઉઠ્યું તે તેના ભોજનની જગ્યાએથી ઉભો થઈ ગયો અને તે જે બ્રાહ્મણ અતિથિ માંગવા આવ્યો હતો જે ભિખારીનો જ વેશ હતો તે આવ્યો હતો તેને જઈને પ્રણામ કર્યા અને તેના હાલચાલ પૂછ્યા અને હાલચાલ પૂછવાથી એને એટલી ખબર પડી કે કેટલાય દિવસથી એ બિચારો ભિખારી બ્રાહ્મણ ભૂખ્યો છે બ્રાહ્મણ તેને આદર સાથે તેની ઝુંપડીમાં બોલાવીને બેસાડ્યો અને જે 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 તેની પાસે તેના ભાગનું એના ભાગમાં જમવાનું તે એને આપી ધન્ય છે આ બ્રાહ્મણને તેનો ત્યાગ અને નિષ્ઠાને જે અતિથિ સેવા માટે સ્વયં તે કેટલાય દિવસથી ભૂખ્યો હતો છતાં પણ એ ભૂખ્યો રહી ગયો પણ અતિથિને ભૂખ્યો ન રાખ્યો એ એ અતિથિએ ફટાફટ તે જે એના ભાગના જવ આપ્યા હતા એ ખાઈ ગયો છતાં પણ તે ભિખારી અતિથિની ભૂખ શાંત ન થઈ એ એટલો બધો ભૂખ્યો હતો બ્રાહ્મણે જોયું કે દેવ મારા ભાગના જવથી ભોજનથી પણ હજી ખાધા પછી પણ હજી ભૂખ્યા છે બ્રાહ્મણ વિચારવામાં પડી ગયો અરે હવે આને હું કયા પ્રકારે સંતુષ્ટ કરું હવે બ્રાહ્મણની પત્નીએ જોયું કે તેના પતિ ચિંતામાં છે એટલે તેના પતિને ઉદાસ જોઈને તેણે પણ તેના ભાગના જવના ખાધા તેણે ઉઠાવીને તેનો ભાગ પણ તેના પતિને આપી દીધો આને પણ ખવડાવી દો મિત્રો તેને પતિવ્રતા સ્ત્રીની વાત સાંભળી ને એ બ્રાહ્મણે પતિવ્રતા એની પત્ની હતી આ વાત સાંભળીને એ બ્રાહ્મણે તેની પત્નીને કહ્યું કે કલ્યાણી તું ધન્ય છે કે અતિથિના સેવા હેતુ સ્વયં ભૂખી રહી ગઈ હું તમને એટલા માટે હું ન કહી શક્યો તમારી પાસેથી તમારા ભાગનો હું અન્ન એટલા માટે ન માગી શક્યો કે મારી સ્ત્રીની રક્ષા કરવી અને તેનું પાલન પોષણ કરું એ તો પશુઓનું પણ કર્તવ્ય છે તો હું તો મનુષ્ય છું આ તો મનુષ્યની તો વાત જ છું પુરુષ થઈને પણ જો સ્ત્રીથી તેનું પાલન પોષણ કરવું એ મનુષ્ય ન કરે અમુક હોય છે કે જે પુરુષ થઈને પણ સ્ત્રીનું પાલન પોષણ નથી કરતા તો એવા મનુષ્ય નિંદાને પાત્ર છે પુરુષ થઈને પણ જો સ્ત્રીનું પાલન પોષણ ન કરી શકે તો એ મનુષ્ય નિંદા પાત્ર છે આવા મનુષ્ય ઉજ્જવળ કીર્તિથી ભ્રષ્ટ થઈ જાય છે એને કીર્તિ નથી મળતી અને તેને ઉત્તમ લોકની પ્રાપ્તિ પણ નથી થતી કહેવાય છે કે ધર્મ અર્થ કામ સંબંધિત કાર્ય સેવા વંશ પરંપરાગતા અને રક્ષા અને આપણા ધર્મનું અનુષ્ઠાન આ બધું જ સ્ત્રી જ થાય છે સ્ત્રી રક્ષાથી જ થાય છે જો પુરુષ રક્ષા કરવામાં અસમર્થ છે છે એ પાત્ર અને પરલોકમાં નર્કમાં જાય છે બ્રાહ્મણ ભૂલ્યા કે તમારા પાલન પોષણ કરું એ મારું કર્તવ્ય છે તો તમારા ભાગનું તમારા ભાગનું અન્ન તમારા ભાગનું ભોજન હું આ અતિથિને કેવી રીતે આપી દઉં મિત્રો તેના પતિની વાત સાંભળી બ્રાહ્મણ બોલી બ્રાહ્મણી બોલી કે સ્વામી આપણા હોવા છતાં પણ જો હું ભોજન કેવી રીતે કરી શકું મિત્રો પત્નીના કહેવાથી બ્રાહ્મણે તેના ભાગનું અન્ન ભોજન પણ તે ને આપી દીધું પણ એ એને પત્નીના ભાગનું ભોજન પણ ખાઈ લીધું હજી પણ અતિથિની બ્રાહ્મણની ભૂખ શાંત ન થઈ બ્રાહ્મણ ફરી ચિંતામાં પડી ગયો કે હવે હું શું કરું હવે આને હું કેવી રીતે કરું મિત્રો એટલામાં બ્રાહ્મણના પુત્રએ પણ તેના ભાગના આપી દીધા ખાધા નહીં અને તેના પિતાને આપ્યા અને બોલ્યો પિતાજી આ મારા ભાગનું ભોજન પણ આ અતિથિને જ ખવડાવી દો હું પાણી પીને ચલાવી લઈશ પુત્રનો ત્યાગ જોઈને પિતા બ્રાહ્મણને બોલ્યો કે બેટા તું એક હજાર વર્ષનો થઈ જઈશ ને તો પણ મારા માટે તું બાળક જ રહીશ પિતા પુત્રને જન્મ દઈને પોતાને આભારી માને છે હું જાણું છું બાળકોની ભૂખ હોય હોય છે છે તીવ્ર હું તો ગરડો છું ભૂખ્યો રહી પણ થોડા દિવસ મારા નીકળી લઈશ હું રહી જ લઈશ ગરડો હોવાને કારણે મને ભૂખ પણ ઓછી લાગે છે પણ તું તો હજી નાનો બાળક છે તું આ ભોજન ખાઈ લે તારા પ્રાણની રક્ષા કર મિત્રો બ્રાહ્મણ પુત્ર બોલ્યો પિતાજી હું તમારો પુત્ર છું અને પુત્રની પુત્રની પુત્ર પિતાની જ આત્મા સમાન હોય છે તમારા તમારા જે કર્તવ્ય છે જે તમારા નિયમો છે એનું પાલન કરું એની રક્ષા કરી એ મારો પણ ધર્મ છે મારું પણ કર્તવ્ય છે આટલું કહીને પુત્રએ પિતાને તેના ભાગ્યનું તેના ભાગમાં જે અન્ન આવ્યું હતું એ એના પિતાને આપી દીધું અને એ પિતાએ આ ભાગ પણ પેલા અતિથિને જે જવું હતા છોકરાના ભાગના એ પણ એ અતિથિને આપી દીધા અતિથિ એ પણ ખાઈ ગયો પણ હજી પણ એ ભિખારી અતિથી ભૂખ્યો હતો તેની ભૂખ હજી પણ શાંત ન થઈ બ્રાહ્મણ ફરી ચિંતામાં પડી ગયો સસરાને ચિંતામાં જોઈને તેની વધુએ તેના ભાગનું જમવાનું તેને સસરાને આપી દીધું અને અતિથિને આપવા માટે કહ્યું અતિથિને બ્રાહ્મ અતિથિને આપી દીધું હવે એ અતિથિ આ વહુના ભાગનું આ વધુના ભાગનું પણ ભોજન ખાઈ ગયું તે બ્રાહ્મણે એનું પણ દીધું તો એ પણ ખાઈ ગયો ચારેયનો ત્યાગ અને સમર્પણ જોઈને તે અતિથિ બહુ પ્રસન્ન થયો મિત્રો તે જે ભિખારીના રૂપમાં જે વ્યક્તિ આવ્યો હતો તે અતિથી સાક્ષાત ધર્મના રૂપમાં પરિવર્તન થઈ ગયા અને બ્રાહ્મણ અને તેના પરિવારને કહ્યું કે ભૂખ મનુષ્યની બુદ્ધિને બગાડે છે ભટકાવી દે છે ભૂખથી મનુષ્યના ધાર્મિક વિચારો નષ્ટ થાય છે પણ તમારી આવી સ્થિતિ હોવા છતાં પણ તમે કેટલા દિવસોના ભૂખ્યા હોવા છતાં પણ તમારી દાન કરવાની જે ભાવના હતી તે ન ગઈ તમારી તમારી દાન કરવાની ભાવના એમનામ જ રહી તમારો યશ સદાય કાયમ રહેશે મિત્રો ધર્મ એ ચારેયને સહ શરીર શરીર સાથે સ્વર્ગમાં લઈ ગયા નોળિયો બોલ્યો કે હે મુનિઓ ઋષિ મુનિઓ હે જ્ઞાનીઓ હું એ જ બ્રાહ્મણના ઘર પાસે મારું ઘર હતું મારું ભોણ હતું હું એ બ્રાહ્મણના ઘર પાસે જ રહ્યું છું હું મારા ઘરથી નીકળીને હું આ ત્યાં ગયો જ્યાં એ બ્રાહ્મણે પેલા અતિથિને જમવાનું આપ્યું હતું હું એ જગ્યા પર ગયો એ જગ્યા પર હું સૂંઘવા લાગ્યો જ્યાં બ્રાહ્મણે અતિથિને ભોજન કરાવ્યું હતું એ દાનના પ્રભાવથી મેં માત્ર એ સૂંઘ્યું તો એ દાનના પ્રતાપથી મારા સૂંઘવાથી મારું અડધું શરીર સોનાનું થઈ ગયું અડધું સોનું અડધું શરીર તો મારું સોનાનું મને મળી ગયું અને એ મેળવાની ખુશી તો મને બહુ થઈ મારું અડધું શરીર સોનું થઈ ગયું તો મને બહુ ખુશી થઈ પરંતુ મને મારું આખું એ શરીર સોનાનું બની જાય એવી મારી ઈચ્છા છે માટે હું અડધું શરીર થઈ ગયું છે અને અડધું શરીર બનાવવા માટે હું ફરી રહ્યો છું કે કોઈ પણ જગ્યાએ દાન થયું થયું હોય હોય પુણ્ય તો મારું આખું એ શરીર હું તો સોનાનું થઈ જાય હું કેટલાય યજ્ઞ સ્થળો પર ગયો ત્યાંની જગ્યાને સૂંઘી પણ હું પૂરો સોનાનો ન બની શક્યો જ્યારે મેં લોકોના મોઢે એવું સાંભળ્યું કે ધર્મરાજે યુધિષ્ઠિર ધર્મરાજે બહુ વિશાળ યજ્ઞ કર્યો છે તો હું આ યજ્ઞની પ્રશંસા સાંભળીને અહીં ચાલ્યો આવ્યો કે કદાચ અહીં હું સોનાનો બની જાઉં અડધો છું તો અડધો બીજો સોનાનો થઈ જાઉં પણ અહીં આવીને પણ હું પૂરો સોનાનો ન બની શક્યો મેં એ યજ્ઞની જગ્યા પર હું સૂંઘીને આવ્યો પણ છતાંય હું સોનાનો ન બન્યો માટે હું હસીને બોલ્યો કે આ યજ્ઞ બ્રાહ્મણના શેર જવના દાન બરાબર પણ નથી જો આ યજ્ઞ વાસ્તવમાં એ યજ્ઞ થી શ્રેષ્ઠ હોત ને તો સોના સોનાનું હું આખોય બની જાત નોળિયાની વાત સાંભળીને ધર્મરાજનું માથું નીચું નમી ગયું તેન શરમથી માથું નમી ગયું અભિમાન પણ શરમથી ઝૂકી ગયું અભિમાન હતું એને કે મારા જેવો શ્રેષ્ઠ યજ્ઞ કોઈએ ન કર્યો પણ આ નોળિયાની વાત સાંભળીને તેને શરમ આવી એના અભિમાન પર શરમ આવી કે વાસ્તવમાં મારું આમાં કંઈ જ નથી આમાં મારું કોઈ પાત્ર જ નથી બધું જ કરનારો કરતા ધરતા કરવા વાળો ઈશ્વર જ છે હું મૂર્ખ હતો કે હું પોતાને શ્રેષ્ઠ માનતો હતો મિત્રો ધર્મરાજે બધાની સામે ક્ષમા માંગી અને નોળિયાને કહ્યું કે હે પ્રાણી તું બહુ જ જ્ઞાની હોય મને એવું લાગે છે મારા અમુક પ્રશ્નનો જવાબ આપી દે મારા મનને શંકા દૂર કર અને મારા મનને શાંતિ આપો મિત્રો ધર્મરાજે નોળિયાને પૂછ્યું કે ભગવાનની સાચી સેવા શું છે મનુષ્યની સૌથી મોટી ભૂલ શું કરે છે મનુષ્ય અને મનુષ્યને તેના ગઢપણ માટે જવાનીમાં એવા કયા કામ કરવા જોઈએ ત્યારે નોળિયાએ કહ્યું કે હે ધર્મરાજ ભગવાનની સાચી સેવા છે જીવ ઉપર દયા રાખવી કોઈ પણ જીવ હોય એની ઉપર દયા રાખી તેના પર પ્રત્યે તેના પ્રત્યે કરુણાનો ભાવ રાખવો પરોપકારનો ભાવ રાખવો કરવી ભોજન કરવા રોગીને ઔષધિ અને ભટકેલાને સાચી દિશા આપવી એ એ મનુષ્યનો ધર્મ છે ભગવાનની સૌથી મોટી સેવા છે મનુષ્યની સૌથી મોટી ભૂલ છે કે સાંસારિક વસ્તુ પર ગર્વ અભિમાન કરતો રહે છે જે વસ્તુ એની છે જ નહીં એની પાછળ એ ભાગ્યા કરે છે તેના પર ગર્વ કરે છે પોતાને બધા જ કર્તવ્યોનો કરતા હરતા સમજે છે બધા જ કાર્યો એનો કરતા છે એને કર્યા છે મેં કર્યું છે એવો ઘમંડ કરે છે અને ત્રીજી વસ્તુ છે કે ગઢપણમાં ગઠપણ માટે મનુષ્ય જવાનીમાં આ ચાર કામ કરી લેવા જોઈએ પેલું છે ધનનો સંગ્રહ અને બીજું છે બાળકોમાં સંસ્કારના બીજ રોપવા આ જુવાનીમાં કરવાના કામ છે ભગવાનના નામ જપવાની આદત પાડવી અને ચોથું છે પોતાના શરીરનો અભ્યાસ કરતો અને અને સહનશીલતા શીખવી ગટપણમાં પણ કંઈક ને કંઈક કરતું રહેવું જોઈએ જવાનીમાં કરેલા આરામ ગટપણમાં બહુ તકલીફ આપે છે બહુ પીડાદાયક હોય છે માટે પોતાને ક્યારેય નક્કામાં બનાવીને ન રાખવું કોઈને કંઈક કાર્યમાં આ શરીરને વ્યસ્ત રાખવું જો જવાનીમાં આરામ કરશું તો ગઢપણમાં એટલું જ દુઃખ પડશે આ સરસ મજાની વાતો નોળિયાએ ધર્મરાજને કહી તો આ વાર્તામાં મિત્રો ઘણું બધું તમને જાણવા અને સમજવા મળ્યું હશે એવી હું આશા રાખું છું જો મારો આ વિડીયો સારો લાગે તો લાઈક શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ